સેવા કેમ્પ ગામ અસાણા, તાલુકો ભાભર, મણા ભગતની વાડી ને 24 કલાક આ સેવા કેમ્પ ચાલુ હોય છે. તો સર્વે ભાઈઓને પ્રસાદ લેવા વિનંતી. ચા પાણી, નાસ્તો, બધી જાતની સગવડ થઈ જાય છે, એટલે પધારજો ભાઈ.
બોલો રામા.
આ મણા ભગતની સેવાને તો ધન્ય છે. પોતે મહેમાનોને પણ ભગવાન માને છે કે જાણે બાબા રામદેવજી એમના આંગણે પધાર્યા હોય એવું એમનો ભાવ હોય છે. એટલે રણુજા જતા, રાજસ્થાન રણુજા બાબા રામદેવના દર્શને કોઈ પણ જતા હોય તો મણા ભગતની મુલાકાત લેવી, એમની વાડીએ જવું, ચા પાણી, નાસ્તો અને જમવાની પણ સગવડ કરી આપે છે. અને રાત્રિ રોકાવાનું હોય તેમને પણ રાત્રિ રોકાણનો વ્યવસ્થા કરી આપે છે. એટલે એવા આપણા મણા ભગત. જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. અને બધા ભાઈઓ સાથ સહકાર આપજો, એટલે મણા ભગતનો સેવા એક અખંડ ચાલુ રહે એવી ભગવાનને પ્રાર્થના. જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. જય હો, જય હો મણા ભગત, તમારી જય હો. ને આવી નવી સેવા કરતા રહ્યો વાલા. જય બાબારી.